આપણા શરીરનું બહુ ઇમ્પોર્ટન્ટ અંગ છે. હાર્ટ છે, કિડની છે, એમની સરખામણીમાં જ આ અંગ આપણું આવે છે. એટલે કે લીવરને આપણે શું છે કે હેલ્ધી રાખવું જ જોઈએ. અને ઘણી આપણી એવી ખરાબ ટેવો હોય છે કે જેનાથી આપણું જે liver ડેમેજ થતું હોય છે. જેમ કે આપણે શું છે કે આ આલ્કોહોલ પીવા, આલ્કોહોલથી બી liver બગડે છે. તમારી કોઈ ઘણી વખત તમે મેડિસિન લાંબા સમય સુધી, અમુક ટાઈમ સુધી આડાધડ મેડિસિન લેતા હોય છો, તો ઘણી મેડિસિન શું છે લીવરની ઉપર અસર કરી જાય છે. પછી તમે વ્યસન કરતા હોય, પાન મસાલા, બીડી, તંબાકુ એવું વધારે લેતા હોય તો બી તમને અસર કરી જાય છે. એના લીધે પણ liver પર કંઈ ને કંઈ અસર થાય છે. તો પછી બીજું છે કે તમે કોઈ જે કંપની વધારે પ્રોસેસ કરીને આપણને આપે છે, જો આ પાન પડીકા, મસાલા, આ નહીં બધા વેફર્સ કહીએ અને જે કેળા, બટાકા વેફર્સ જે આપણે પડીકામાં ખાઈએ છીએ ને, જે કંપની પ્રોસેસ કરીને આપે છે, એટલે કે એનાથી શું થાય છે કે તમે જે વસ્તુ લાંબી સચવાય ને એના માટે કંપની કંઈ ને કંઈ કેમિકલ્સ નાખે, કંઈ ને કંઈ એવું અલગ વસ્તુ નાખે કે જેનાથી આપણા શરીર પર ખરાબ અસર થઈ શકે છે. એટલે એવું યાદ રાખવાનું કે જે બને ત્યાં સુધી શું કુદરત આપણે ડાયરેક્ટ આપે છે એ વસ્તુ આપણે લે, જે પ્રોસેસ ઓછી થયેલી હોય. જેમ કે તમે હમણાં કાચા શાકભાજી ખાઓ, જેમ કે ગાજર, મૂળા, ટામેટા, બીટ છે, એ બધું શું છે ડાયરેક્ટ આપણે લઈ શકીએ છીએ, એમાં પ્રોસેસ થતી નથી. એટલે એમાં શું આપણને વધારે ફાયદો થાય છે. આપણી સબ્જી બી પત્તેદાર સબ્જીઓ, પાનવાળા શાકભાજી, એમાં શું છે થોડું પ્રોસેસ થાય છે. આપણે કરીએ છીએ કે શું થોડું અંદર તેલ નાખીએ છીએ, મસાલા, એટલે થોડું પ્રોસેસ થાય છે, થોડા એના જે અમુક એના વિટામિન્સ નાશ પામે છે, પણ છતાં બી થોડો ફાયદો કરી જાય છે આપણને પત્તેદાર સબ્જી. એટલે સબ્જી બીજો નંબર આવે છે. ફ્રૂટ્સમાં કેવું છે, ફ્રૂટ્સ બી આપણે ડાયરેક્ટ લઈ શકીએ છીએ નેચરમાંથી, એટલે એ પણ બહુ સારો એવો આપણને ફાયદો કરે છે. એટલે કહેવાના છે કે જે વસ્તુ આપણે ડાયરેક્ટ મળે, જેમાં પ્રોસેસ નથી થતી, જે કંપની વાળા બધી પ્રોસેસ કરતી હોય તો એ વસ્તુ થોડીક અંદર કેમિકલ્સને ખાઈને અંદર શું શું નાખે, સાચવા માટે નાખે, એટલે એનાથી શું થોડું ઘણું આપણા શરીરને તકલીફ પડે છે. હવે બીજું તો તેલ ઓછું કરવું જોઈએ. તેલ, મોરસ છે, બધી બેકરી પ્રોડક્ટ છે, જે એટલે બધું ભારે ખોરાક છે, જે બહુ ડેરી પ્રોડક્ટ છે, એ બધું ઓછું કરવું જોઈએ. તો શું લીવરને કામ ઓછું પડે. લીવરને શું સારું લાગે? તો કે કાચી શાકભાજી, સબ્જી, ફ્રૂટ્સ, આ મેન વસ્તુ છે. આનાથી લીવરને બહુ ફાયદો થતો હોય છે. તમે એટલે તમારા રોજિંદા આહારમાં કોઈ ફ્રૂટ્સ હોવું જોઈએ, કોઈ કાચા શાકભાજી બી હોવા જ જોઈએ, ગાજર, મૂળા, ટામેટા. એટલે એનાથી શું છે કે તમને liver બી તમારું હેલ્ધી હોય. બીજું કે તમારે શું છે કે જેમ કે તમારે સવારે ઉઠીને જે આપણી ખરાબ ટેવ છે, ઉઠીને ચા પીવું, ચાથી કોઈ એટલો બધો ફાયદો થતો નથી. ચામાં ફક્ત પેલી જે ગ્રીન નોર્મલ ટી છે ને ચા, એમાં બસ બધી પ્રોસેસ થયેલી હોય છે અને એ ચા આપણે પીએ છીએ. એના કરતા કદાચ તમે ગ્રીન ટી પી શકો. ગ્રીન ટીમાં શું છે, ડાયરેક્ટ બહુ પ્રોસેસ થતું નથી. ગ્રીન ટીના સીધા લીલા પત્તા જ આવતા હોય, એટલે એ નેચર પાસેથી આપણે ડાયરેક્ટ લઈએ છીએ. પછી તુલસી છે, આદુ છે, હળદર હળદર છે, ફુદીનો છે, એનાથી બી ગરમ પાણી કરીને તમે ઉકાળો બનાવીને પી શકો છો. એક ડિટોક્સ એક liver આનાથી થતું હોય છે. હવે આવું કોઈ પીણું તમે બનાવો તો લીંબુ પાણી એ બી બહુ જબરદસ્ત છે, તો એ બી તમે પી શકો છો. ગમે તે મળે, જે મળે તે તમે એનું એક પીણું બનાવો અને સવારે ઉકાળીને ઠંડુ કરો અને પછી પીવો તો શું છે, સારું એવો તમને ફાયદો થાય છે. આપણે ચા પીએ એના કરતાં તો પછી આ રીતે જો આપણે કરતા હોય છે તો આપણને લીવરને બી ફાયદો થાય છે. હવે થોડું ઘણી જ્યારે લીવરને અસર થતી હોય છે તો અમુક સિમ્ટમ્સ થોડા થોડા દેખાતા હોય છે. જેમ કે શું છે કે આપણને બહુ થાક લાગે, એકદમ થાક થકાન જેવું લાગે, ભૂખ ઓછી થઈ જાય, બિલકુલ ખલાસ થઈ જાય, શરીરમાં શું પેશાબ, શરીરમાં ક્યારેક પીળાશ પડતું લાગે, શરીરમાં પીળાશ પડતું લાગે, આંખોમાં પીળાશ દેખાય. હવે બીજું જોઈએ તો શરીર પેશાબ બિલકુલ પીળો થઈ જાય, ગાઢો. એટલે અમુક આવા જે શરૂઆતના સ્ટેજના લક્ષણોમાં પછી પેટમાં ગેસ થાય, ઉબકા થાય, અપચો થાય, ઉલટી જેવું થાય, કબજિયાત થાય, એટલે આવું બધા પેટના બી લક્ષણો થાય. એકાદ વખત થતા હોય તો ચાલે તમને એસિડિટી, પણ વારે ઘડીએ થતા હોય ને તો પછી તમારે શું આ નોર્મલ જે લક્ષણોમાં પણ તમારે એક વખત લીવરનો ટેસ્ટ તમારા જે ડોક્ટર નજીકના હોય એનાથી કરાવી લેવો જોઈએ, કે એટલા બધા મોંઘા ટેસ્ટો આવતા નથી. તો શું છે, તમને બી ખબર પડે, વર્ષે એક વખત તો અમુક બોડી ચેકઅપ કરાવવું જ જોઈએ. કેમ કે અમુક વખત શું છે કે આપણને જ્યારે આપણા એડવાન્સ સ્ટેજમાં સિમ્ટમ્સ આવી જાય, એડવાન્સ સ્ટેજમાં એટલે અંદર પાણી ભરાઈ જાય પેટમાં, પગમાં પાણી ભરાઈ જાય અને એકદમ કઈ બિલકુલ liver બગડી જતું હોય એવું લાગે, ફેટી liver થઈ જાય, સિરોસ, એટલે એ બધા એડવાન્સ સ્ટેજ કહેવાય. હવે એડવાન્સ સ્ટેજમાં જ્યારે આપણને ખબર પડે ને ત્યારે શું છે કે એને સારું કરવું બહુ જ મુશ્કેલ હોય છે, એને ટ્રીટમેન્ટ કરવી બહુ મુશ્કેલ હોય છે. એટલે જ્યારે અમુક શરૂઆતના સ્ટેજમાં જો આપણને ખબર પડે, આવો ગેસ એસિડિટીમાં બી ખબર પડે, તો તમે શું છે થોડું ઘણું લીવરને શું ગમે તો કે ભાઈ કાચા શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા વધારે ચાલુ કરી દો, સબ્જી વધારે ચાલુ કરી દો, પત્તેદાર સબ્જી, પાનવાળા શાકભાજી, ગ્રીન આપણે જે લીલા શાકભાજી, પછી તમે શું છે ફ્રૂટ્સ એકાદ બે ચાલુ કરી દો, તો શું થોડુંક તમારું liver બગડતું હોય તો બી શરૂઆતમાં જ તમે એને સારું કરી શકો. અને તમે જો કદાચ તમારી કદાચ ખરાબ ટેવો હોય, કોઈ વ્યસન હોય, એ બંધ કરી દો, થોડી કઈ પેટને બી આરામ આપો, આડેધડ વધારે ખાવો નહીં, કોઈ ખરાબ વસ્તુ લેતા હોય, કોઈ પ્રોસેસ, એટલે એ તમને થોડું આઈડિયા આવે, કંઈક તમે ભૂલ કરતા હોય તો તમને થોડો ઘણો આઈડિયા આવે, તો એનાથી તમે શું સાચવી શકો અને તમારું liver વધારે ના ડેમેજ થાય એ માટે બી તમે ધ્યાન રાખો. કદાચ કોઈ વ્યસન હોય તો એ બી છોડી શકો છો. તો આ રીતે આપણું મેન જે હાર્ટ પછીનું મુખ્ય અંગ કહેવાય કે જે જરૂરી છે એની સારવાર કરવી, એના શરૂઆતના સ્ટેજમાં જ આપણને ખબર પડી જાય અને શું છે કે કોઈ વધારે ડેમેજ ના થાય એ પણ આપણે તકેદારી રાખવી પડે. તો જે એટલું મને ખબર હતી એ જ મેં ટૂંકમાં જણાવી દીધું છે. સારું, ત્યારે બીજા વિડીયોમાં.